મહીસાગરના સંતરામપુર તાલુકાના પ્રથમપુરા ગામમાં યુપી બિહાર જેવી ઘટના છે તે સામે આવી હતી. ચૂંટણીના દિવસે પ્રથમપુરા ગામનું એક બૂથ છે તે આખું કેપ્ચર કરવામાં આવ્યું હતું અને આ booth capturing ની ઘટના વિજય ભાભોર નામના ઈસમે સોશિયલ મીડિયા ઉપર લાઈવ કરી હતી, જેને જ લઈને કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેને જિલ્લા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી હતી અને તે ફરિયાદ બાદ પોલીસ તપાસ થઈ અને પોલીસ તપાસમાં જે આરોપીઓ છે તેમની ધરપકડ પણ કરવામાં આવી. ત્યારબાદ ચૂંટણી પંચ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો અને અગિયાર મે એટલે કે આજના રોજ પ્રથમપુરા ગામમાં ફરી મતદાન કરવાની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે. નમસ્કાર, હું મયુર મેવાડા, nirbhay news માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. dahod loksabha બેઠક પર મતદાનમાં booth capturing ના મામલે ચૂંટણી પંચ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં દાહોદના સંતરામપુરાના પ્રથમપુરા મતદાન મથકનું ફરી મતદાન કરવાની પ્રક્રિયા છે તે કરવામાં આવી. આ આખી ઘટના એટલા માટે બની કે booth capturing ની ઘટના જે બની હતી, જે પ્રથમપુરા ગામ છે, જે ગામનું બૂથ છે તે વિજય ભાભોર નામના ઈસમે કેપ્ચર કર્યું હતું અને ત્યાં ગાડી બોગસ વોટિંગ કરી હોવાનું જે આક્ષેપ છે તે લગાવવામાં આવ્યા હતા. જે આક્ષેપના પગલે ચૂંટણી પંચ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો અને પ્રથમપુરા ગામનું જે પોલિંગ સ્ટેશન બસો વીસ નંબર છે તેની ઉપર ફરી મતદાન કરવાનું નક્કી કરવામાં આવ્યું. આ રીમતદાન આજે સવારે સાત વાગ્યાથી શરૂ કરવામાં આવ્યું છે અને સાંજે સાત વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા ચાલવાની છે. ખાસ વાત કરીએ તો જે પ્રમાણે dahod loksabhaમાં જે પ્રથમપુરામાં ફરી મતદાન યોજાયું હતું ત્યારે વહેલી સવારથી જ લોકોની લાંબી લાઈનો મતદાન કરવા માટે જોવા મળી રહી છે. પ્રથમપુરા ગામમાં મતદારોએ ભયમુક્ત મતાધિકાર પોતાનો આપે તેના માટે થઈને વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું છે. વહેલી સવારથી જ મહિલાઓ તેમજ પુરુષોની મોટી લાઈનો મતદાન મથક ઉપર જોવા મળી રહી છે. ત્યારે મેગ્નેટિક ડિટેક્ટર તેમજ સીસીટીવી કેમેરા હેઠળ પ્રથમપુરા ગામમાં મતદાન યોજાઈ રહ્યું છે. ત્યારે પ્રથમપુરા ગામ ખાતે ચૂંટણી ઓબ્ઝર્વર તરીકે એસપી તેમજ જિલ્લા કલેક્ટર સહિતનો મોટો કાફલો બૂથ ઉપર હાજર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે રીતની ઘટના સામે આવી હતી કે આખું બૂથ જે તે કેપ્ચર કરવામાં આવ્યું હતું, આરોપી પકડાઈ ચૂક્યા છે, પરંતુ ફરી એકવાર જ્યારે આજે રીમતદાન થઈ રહ્યું છે ત્યારે શાંતિપૂર્ણ માહોલની વચ્ચે આ મતદાન થાય તેના માટે થઈને પોલીસનો કાફલો બી ત્યાં તૈનાત રાખવામાં આવ્યો છે. સાથે સાથે જે ટેકનિકલ સિક્યુરિટી છે તેની મદદ છે તે પણ લેવામાં આવી રહી છે. સીસીટીવી કેમેરા જે બૂથ છે તેના ચારે તરફ લગાવી દેવામાં આવેલા છે કે જેથી કરીને ફરી કોઈ આવી ઘટના ના બને. જે પ્રમાણે યુપી બિહાર જેવી ઘટના મહીસાગરના જે સંતરામપુર તાલુકાના પ્રથમપુરા ગામમાં બની હતી અને આજે ત્યારે રીમતદાન ત્યાં આગળ થઈ રહ્યું છે, ત્યારે ફરી કોઈ ઘટના ના બને તેના માટે થઈને ઉચ્ચ અધિકારીઓ અને કલેક્ટર સહિતનો કાફલો છે તે ત્યાં જોવા મળી રહ્યા છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને nirbhay news ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.